સંત જોન બોસ્કોની 9 દિવસની ભક્તિ. પહેલો દિવસ, પવિત્ર સંસ્કારમાં ઈસુ પ્રત્યેનો પ્રેમ. હે સંત જોન બોસ્કો, આપને પવિત્ર એવા ખ્રિસ્તપ્રસાદ સંસ્કાર પ્રત્યે અનન્ય પ્રેમ હતો. તેથી આપે ઘણા બધા લોકોમાં આ પ્રેમ ફેલાવ્યો. હે સંત જોન બોસ્કો, અમને પણ ઈશ્વરના આ પ્રેમનું રહસ્ય સમજાવો, જેથી અમે પણ ખ્રિસ્તપ્રસાદ સંસ્કારની મુલાકાત લઈને મૃત્યુની ઘડી સુધી ઈસુ પ્રત્યે અમારો સાચો પ્રેમ પ્રગટ કરતા રહીએ. આમીન. સંત જોન બોસ્કોને પ્રાર્થના. હે સંત જોન બોસ્કો, અમારા માટે વિનંતી કરો કે અમે સારું ને સુખી જીવન જીવી શકીએ, બીજાઓને મદદરૂપ નીવડી શકીએ તથા પાપનો ત્યાગ કરીને અને મૃત્યુ સુધી પવિત્ર રહીએ. અમારા માટે જે સારું છે તે સઘળું તમે મેળવી આપો. હે સંત જોન બોસ્કો,
અમારા માટે વિનંતી કરો.